નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આજે તારીખ પાંચ એપ્રિલના રોજ ગુજરાતમાં કેવું રહેશે હવામાન? અત્યારે જ્યારે ગુજરાતના અનેક વિસ્તારમાં વાદળોનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે, ત્યારે આજ રોજ ગુજરાત, રાજસ્થાન, ઉત્તર ભારત સહિત મધ્ય ભારતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આજ રોજ કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારમાં ઘાટા વાદળો પણ સર્જાઈ શકે તેવી શક્યતા છે. આગામી ચોવીસથી અડતાલીસ કલાક આ વાતાવરણ આપણને જોવા મળી શકે છે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના પશ્ચિમ તરફના વિસ્તારમાં કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી પણ આજે થઈ શકે છે. બીજી તરફ મિત્રો, મહત્તમ તાપમાનની વાત કરીએ તો આજે છત્રીસથી લઈને ઓગણચાલીસ ડિગ્રીની આસપાસ મહત્તમ તાપમાન જઈ શકે છે. ન્યૂનતમ તાપમાનની વાત કરીએ તો સત્યાવીસ ડિગ્રી કરતાં નીચે રહી શકે છે. અત્યારે જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાં સક્રિય થયું છે, જેના ભાગરૂપે થઈને ગરમીમાં આંશિક આપણને રાહત મળશે. ઉપરાંત મિત્રો, પવનની વાત કરીએ તો પાંચથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આગામી તારીખ દસથી ચૌદ તારીખનું સેશન છે, તેની અંદર પણ ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવશે અને કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્ય ગુજરાતના અડાસમાં બીઓબીના લોકરમાંથી પતિએ કર્મચારી સાથે મળીને પત્નીના પાંચ પોઈન્ટ પચાસ લાખના સોના ચાંદીના દાગીના તડફાવ્યા છે. લગ્ન પ્રસંગ આવતા બેંકમાં પત્ની દાગીના લેવા ગઈ ત્યારે ખબર પડી કે પતિએ બનાવટી સહી કરીને લોકર ખોલ્યું હતું. નડિયાદમાં વીસ લાખના બે ચેક રિટર્ન કેસમાં આઈસીઆઈસીઆઈ બેંકના કર્મીને એક વર્ષની સજા ફટકારવામાં આવી છે. મહિલાને બેંકમાં રોકાણ કરવાની લાલચ આપીને ટુકડે ટુકડે વીસ લાખ મેળવી લઈને ખાતામાં નહીં ભરીને છેતરપિંડી કરી હતી. સોજિત્રામાં મહિલાને એકાઉન્ટ બ્લોકનો મેસેજ કરીને ગઠિયાએ ખાતામાંથી પચાસ હજાર રૂપિયા ઉપાડી લીધા છે અને ફરિયાદ નોંધવામાં આવી છે. આણંદમાં દિવસ અને રાતના તાપમાનમાં તેર ડિગ્રી તફાવત રહેતા સરેરાશ દસમાંથી બે વ્યક્તિઓને શરદી, ખાંસી અને તાવની તકલીફો જોવા મળી રહી છે. સિવિલમાં દૈનિક ઓપીડીમાં બસો ને પચાસ કેસ. બદલાયેલી સિઝન વચ્ચે બાળકોમાં વાયરલ ઇન્ફેક્શનના કેસ આવી રહ્યા છે. સેવાલિયામાં કારે બાઇકને ટક્કર મારતા ભત્રીજાનું મોત થયું છે અને કાકા ગંભીર રીતે ઘાયલ થયા છે. ડાકોરમાં સિત્તેર કરોડના ઓવરબ્રિજના લોકાર્પણના મહિનામાં જ પોપડા ખર્યા હોવાના અહેવાલ મળી રહ્યા છે. તાજેતરમાં ડાકોરની જોશી કોલોની પાસે બ્રિજના ઉપરના ભાગેથી પોપડો પડતા રાહદારીને ઈજા થઈ હતી. બાકરોલમાં પાણીની મોટર ચાલુ કરવા બાબતે શિક્ષકને માર માર્યો હોવાની ફરિયાદ સામે આવી છે. બોરસદમાંથી મોબાઈલ ફોન ચોરાતા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પંજાબી ગાયક સિદ્ધુ મૂસેવાલાના પિતા રાજકારણમાં પ્રવેશવાની તૈયારીમાં દેખાઈ રહ્યા છે.
મોગરીનો યુવાન ગુમ થતા ફરિયાદ. બોરસદમાં લારી ખસેડવાના મુદ્દે એકને ચપ્પુ મારતા ઘાયલ. સૌથી મોંઘા ખેલાડીથી મયંક યાદવનો પગાર એકસો ને ત્રેવીસ ગણો ઓછો છે, તેમ છતાં વિકેટ લેવામાં આગળ. મહેમદાવાદમાં આમસરણમાં મોબાઈલ લીધાની રીસ રાખીને માર મારતા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ખેડામાં કનેરા સીમના ગોડાઉનમાંથી બે પોઈન્ટ ઓગણત્રીસ લાખનું ઓઇલ ચોરાતા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગોડાઉનમાં કામ કરતા મજૂર દ્વારા ઓઇલની ચોરી કરવામાં આવી હોવાની શક્યતાના આધારે તપાસ હાથ ધરવામાં આવી છે. ચીખોદરા અને બામણ ગામેથી ચાલીસ હજારનો વિદેશી દારૂ અને બિયરના ટીન ઝડપાયા છે. બામણ ગામના ખેતરમાં વચ્ચેના ભાગે ખાડો ખોદીને સંતાડી રાખેલા ત્રણસો ને વીસ ક્વાટરિયા તેમજ બિયરના પિસ્તાલીસ ટીન ઝડપી લેવામાં આવ્યા છે. ખંભાતમાં અનેક ગુનાઓમાં નાસતો ફરતો હિસ્ટ્રી શીટર ઝડપાયો છે. કોમી તોફાનો સહિત કુલ છવ્વીસ જેટલા ગુનાઓમાં ધરપકડ કરાયેલો જમશેદ ખાન પઠાણ છેલ્લા કેટલાક સમયથી નાસતો ફરતો હતો. શીલીમાં ગાળો બોલવા બાબતે ઠપકો આપતા લાકડાના દંડાથી માર માર્યો છે અને ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પન્નુ અને કેજરીવાલ સહિતના મુદ્દે ફરી ભારત પર દબાણ કરતું અમેરિકા અને અમેરિકા હવે ભારતના આંતરિક બાબતોમાં દખલ કરતું પણ જોવા મળ્યું છે. આણંદ, સૈયદપુરા અને નાભા તળપદમાંથી વિદેશી દારૂ સાથે ત્રણની ધરપકડ કરવામાં આવી છે. વિદેશી દારૂના સાત ક્વાટરિયા સહિત આઠ બોટલો તેમજ બિયરના બે ટીન પણ જપ્ત કરવામાં આવ્યા છે. ખેડા લોકસભા બેઠક પર ઓગણીસો ને બાવનથી લઈને બે હજાર ઓગણીસ સુધીમાં કોંગ્રેસ બાર અને ભાજપે ત્રણ વખત મેળવ્યો હતો વિજય. પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલ આ બેઠક પરથી પાંચ વખત વિજયી બન્યા હતા. પ્રથમ ચૂંટણીથી અત્યાર સુધીના સાંસદોની યાદી પણ જાહેર કરવામાં આવી છે. ગુજરાત યુનિવર્સિટીનો મોટો છબરડો. બીએસસીની આવતીકાલની પરીક્ષાનું પેપર વિદ્યાર્થીઓને આજે આપી દેવાયું હતું. વિદ્યાર્થીઓને ત્રણસો ને આઠ નંબરનું પેપર આપવાનું હતું, તેના બદલે ત્રણસો ને નવ નંબરનું પેપર આપવામાં આવ્યું હતું. કોંગ્રેસની બારમી યાદી જાહેર. બે હજાર બાવીસમાં હારેલા ત્રણ ઉમેદવારોને લોકસભામાં ઉતાર્યા હોવાના અહેવાલ છે. સુરેન્દ્રનગરથી ઋત્વિક મકવાણા, જૂનાગઢથી હીરાભાઈ જોટવા, વડોદરાથી જસપાલસિંહ પઢિયારને ટિકિટ આપવામાં આવી છે.